નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે 31 ડિસેમ્બર 2023ને રવિવારનો દિવસ છે. આજે વર્ષનો અંતિમ દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. આજના મહત્વના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યા પ્રવાસે છે. અહીં પીએમ મોદીએ 8 કિલોમીટર લાંબો રોડ શો કર્યો હતો. લોકોએ તેમના પર ફૂલોની વર્ષા કરી હતી. આ પછી નરેન્દ્ર મોદીએ અયોધ્યા સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું હતું. વડાપ્રધાન 6 વંદે ભારત અને 2 અમૃત ભારત ટ્રેનની લીલી ઝંડી આપી હતી. નરેન્દ્ર મોદી એક દલિત ધનીરામ માંઝીના ઘરે પણ પહોંચ્યા હતા. થોડાક સમય બાદ તેઓ મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામનું ઉદ્ઘાટન કર્યું હતું. બંને સ્થળોને રામકથાની થીમ પર શણગારવામાં આવ્યા હતા. આ સિવાય પીએમ 16,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું હતું. બીજા અગત્યના સમાચાર જોઈએ તો પીએમ મોદીએ 22 જાન્યુઆરીના કાર્યક્રમને લઈને દેશવાસીઓને ખાસ વિનંતી કરી હતી. પીએમએ કહ્યું, હું 140 કરોડ દેશવાસીઓને પ્રાર્થના કરું છું કે 22 જાન્યુઆરીએ જ્યારે ભગવાન શ્રીરામ અયોધ્યામાં બિરાજમાન છે ત્યારે તેઓ પોતાના ઘરોમાં શ્રીરામ જ્યોતિ પ્રગટાવે અને દિવાળી ઉજવે. 22મી જાન્યુઆરીની સાંજ સમગ્ર ભારતમાં ઝરહરતી હોવી જોઈએ. તે દિવસે અયોધ્યા આવવું શક્ય નથી. દરેક માટે અયોધ્યા પહોંચવું ખૂબ જ મુશ્કેલ છે. હાથ જોડીને અભિવાદન સાથે તમામ રામ ભક્તોને 22મી જાન્યુઆરીએ એટલે કે 23મી જાન્યુઆરી પછી ઔપચારિક કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અયોધ્યા આવવા વિનંતી કરવામાં આવી છે. 22 જાન્યુઆરીએ અયોધ્યા આવવાનું મન ન કરો. અમે રામ ભક્તો ભગવાન રામને ક્યારેય મુશ્કેલી ન પહોંચાડી શકીએ. 550 વર્ષ રાહ જોઈ, હજુ થોડા દિવસો વધુ રાહ જુઓ. બીજા મહત્વના સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી 31મી જ ડિસેમ્બરથી લઈને 2-3 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે. ગુજરાતના સીમિત વિસ્તારમાં જ વાદળછાયું વાતાવરણ રહેશે. ગુજરાતના સાબરકાંઠા સહિત ગ્રામ્ય વિસ્તાર, દાહોદ, ગોધરા, અરવલ્લી અને છોટાઉદેપુર સહિત તેના ગ્રામ્ય વિસ્તારોમાં વાદળ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત ક્યાંક માવઠું પણ પડે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે વરસાદ નહીં પડે પણ છૂટાછવાયા માવઠા પડે તેવી શક્યતા ચોક્કસ છે. ઠંડીની આગાહી કરતા પરેશ ગોસ્વામી કહે છે કે 31મી ડિસેમ્બરથી 3 જાન્યુઆરી સુધી પવનની સ્પીડ વધશે, 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. ઠંડીનો નવો રાઉન્ડ ચાલુ થશે. દિવસ દરમિયાનના ઉચ્ચતમ તાપમાનમાં ઘટાડો થશે. મહત્વનું છે કે ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં બરફવર્ષા થઈ રહી છે, તેથી આગામી 36થી 72 કલાકમાં ગુજરાતની ઠંડીમાં મોટા પ્રમાણમાં વધારો થશે.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો પર્યાવરણના જતનને ધ્યાનમાં રાખીને પ્રશાસને એક મહત્વનો નિર્ણય લીધો છે. આજથી શનિવારથી ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકની કોઈપણ વસ્તુઓ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગિરનાર અને દાતાર પર્વત પર પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ લઈ જવા પર પ્રતિબંધની અમલવારી શરૂ થઈ જશે. પ્લાસ્ટિક મુક્ત ગિરનાર પર્વત અભિયાન અંતર્ગત પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ બંધ કરવામાં આવ્યો છે. 600 વેપારીને પ્રશાસને 600 વોટર જગ આપ્યા છે. વેપારીઓ માટી અને કાચની બોટલનો ઉપયોગ કરી શકશે. આગળના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024 પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ ફ્લાવર શોના વિવિધ આકર્ષણો નિહાળ્યા હતા. અનેકવિધ સ્કલ્પચરને મુખ્યમંત્રી સહિત સૌએ બિરદાવ્યા હતા. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટને લઈ રાજ્યના ગૃહ વિભાગ દ્વારા સત્તાવાર નિયમો જાહેર કરવામાં આવે છે. આ નિયમો અનુસાર વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં જ છૂટ આપવામાં આવશે. FL 3 લાયસન્સની ફી 1 લાખ રૂપિયા રહેશે. FL 3 licence લેવા માટે સુપ્રિન્ટેન્ડન્ટ પ્રોહિબિશન અને એક્સાઇઝમાં એપ્લાય કરવાનું રહેશે. ગૃહ વિભાગ દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટને લઈ સત્તાવાર નિયમો જાહેર કરવામાં આવે છે. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીમાં જ છૂટછાટ મળશે. FL 3 licence ધરાવતા રેસિડેન્ટ કે હોટલ વિદેશી દારૂ પરમિટ લીકર શોપ અથવા અન્ય રાજ્યમાંથી ખરીદી કરી શકશે. FL 3 લાયસન્સની વાર્ષિક ફી 1 લાખ રૂપિયા રહેશે. સિક્યુરિટી ડિપોઝિટ 2 લાખ રૂપિયા આપવાની રહેશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી આ વર્ષે પ્રવાસીઓનો આંકડો રેકોર્ડ બ્રેક સામે આવ્યો છે. કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમાનું નિર્માણ થયા બાદ અત્યાર સુધીમાં દેશ વિદેશથી 1.75 કરોડ લોકો અહીં મુલાકાત કરી ચૂક્યા છે. ત્યારે વર્ષમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની 50 લાખની પાર પ્રવાસીઓ આનંદ માણીને રેકોર્ડ બ્રેક સાબિત કર્યો છે. હજુ પણ આજે અને કાલે 31 ડિસેમ્બર હજારો પ્રવાસીઓ ભારે ઘસારો મળશે તેવી શક્યતા જોવા મળશે. આ ઉપરાંત માત્ર એક અઠવાડિયામાં 4 લાખ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવી ચૂક્યા છે, જે પણ એક વિક્રમજનક રેકોર્ડ બન્યો છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગુજરાત વિધાનસભાના ચોથા સત્રનું આહવાન કર્યું છે, જેથી ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર 1 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે, જ્યારે કામકાજના કુલ 24 દિવસોમાં કુલ 26 બેઠકો મળશે. વિધાનસભાના ચોથા સત્રને લઈને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે આગામી 1 ફેબ્રુઆરીથી ગુજરાત રાજ્ય વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્રમાં જીરાની આવક શરૂ થઈ છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ 43,551 બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમ પહેલીવાર આટલો ઊંચો ભાવ બોલાયો હતો. ગત વર્ષે નવા જીરાનો ભાવ 36,001 ભાવ બોલાયો હતો. સૌરાષ્ટ્રમાં પ્રથમ નંબર પર આવતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ખુલતા બજારે માર્કેટયાર્ડ ખાતે ગોંડલ યાર્ડના ઇતિહાસમાં જીરાનો હાઈએસ્ટ ભાવ રૂપિયા 43,551 બોલાયો હતો. આગળના અગત્યના સમાચાર જોઈએ તો 31 ડિસેમ્બરની જ ઉજવણીને લઈ ડીજીપી વિકાસ સહાય દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. વિકાસ સહાય દ્વારા 31stની લોકો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરે તે માટે પોલીસ દ્વારા કડક બંદોબસ્ત હાથ ધરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દારૂ પીને નીકળનારા લોકો માટે 3000 એનાલાઇઝરની મહત્તમ ઉપયોગની તૈયારી હાથ ધરી છે. તેમજ 14 ડ્રગ ટેસ્ટિંગ કીટથી તપાસ થશે. જ્યારે 50થી વધુ ઇન્ટરસેપ્ટર વ્હીકલ મારફતે ઓવરસ્પીડિંગના વાહનોને અટકાવવા સૂચના આપવામાં આવી છે. હોટેલ લોજના માલિકો સાથે બેઠક કરી સૂચના પણ અપાઈ છે. શંકાસ્પદ વ્યક્તિ કે હિલચાલ બાબતે જાણ કરવા સૂચના આપવામાં આવી છે. તેમજ સોશિયલ મીડિયા મોનિટરિંગ થશે અને ઝડપી સંકલન કરવા સૂચના આપવામાં આવી છે. તેમજ તમામ ટીમ પેટ્રોલિંગમાં રહેશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો કેનેડા સ્થિત બબ્બર ખાલસાના લખબીરસિંહ લાંડાને ગૃહ મંત્રાલયે આતંકવાદી જાહેર કર્યો છે. ગૃહ મંત્રાલય દ્વારા જારી કરાયેલા એક નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે લખબીરસિંહ લાંડા કેનેડા સ્થિત ખાલિસ્તાન તરફી તત્વો સાથે સંકળાયેલા હતા, જેમાં શીખ ફોર જસ્ટિસના નેતા ગુરપતવંતસિંહ પન્નુ અને ખાલિસ્તાન ટાઈગર ફોર્સના નેતા હરદીપસિંહ નિજ્જરનો સમાવેશ થાય છે. પુલવામા હુમલાના માસ્ટરમાઇન્ડ અને આતંકી સંગઠન લશ્કરે તૈયબાના સ્થાપક હાફિઝ સઈદને સોંપી દેવા માટે ભારત સરકારે પાકિસ્તાન સમક્ષ માંગ કરી હતી, ત્યારે હવે પાકિસ્તાને ભારતની આ માંગને ફગાવીને કહ્યું છે કે હાફિઝ સઈદને ભારતને સોંપશે નહીં. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ ઝહરા બલોચનું નિવેદન સામે આવ્યું છે. તેમાં તેમણે કહ્યું છે કે અમને ભારતની વિનંતી મળી છે, પરંતુ ભારત અને પાકિસ્તાન વચ્ચે કોઈ દ્વિપક્ષીય પ્રત્યાર્પણ સંધિ નથી. આગળના મહત્વના સમાચાર જોઈએ તો ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરની રશિયાની મુલાકાત પૂર્ણ થઈ ગઈ છે. 25થી 29 ડિસેમ્બર સુધી ચાલેલી આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચે ઘણા મહત્વપૂર્ણ કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ભારતીય વિદેશ મંત્રાલયે કહ્યું છે કે વિદેશ મંત્રીની રશિયાની મુલાકાત દરમિયાન કુડનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટને લઈને બંને દેશો વચ્ચે સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ફાર્માસ્યુટિકલ્સ અને સ્વાસ્થ્ય ક્ષેત્રે પણ મહત્વના કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. વિદેશ મંત્રાલયમાં બંને દેશો વચ્ચે પરામર્શના પ્રોટોકોલ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો Tata Memorial Hospital and Advanced Centre for Training, Research and Education in Cancer ACTREC A cancer દર્દીઓની સારવાર માટે ભારતની આ પહેલી સિરપ ઓરલ સસ્પેન્શન તૈયાર કરવામાં સફળતા મેળવી હતી. કીમોથેરાપીમાં વપરાતી આ દવાનું નામ પ્રિવેલ રખાયું છે. એસીટીઆરઈસીના ડોક્ટરોએ બેંગલુરુની આઈડીઆરએસ લેબ્સના સહયોગથી આ દવા તૈયાર કરી હતી. બ્લડ કેન્સરના દર્દીઓ માટે આ દવા ક્રાંતિ લાવી શકે છે. ખાસ કરીને બાળકોની કેન્સરની સારવારમાં પરંપરાગત ટેબ્લેટ માટે આ અસરદાર વિકલ્પ બની શકે છે.